ભારતીય જળ સીમામાં ફરી ઝડપાયું મોટી માત્રામાં ડ્રગ્સ. Gujarat એટીએસ, કોસ્ટગાર્ડ અને એનસીબીનું ઓપરેશન. ઝડપાયેલા ડ્રગ્સની કિંમત અંદાજે 480 કરોડ રૂપિયા. 6 પાકિસ્તાનીઓની ડ્રગ્સ સાથે થઈ છે ધરપકડ. એટીએસની ખાનગી બાતમીના આધારે કરવામાં આવી આ ખાસ કામગીરી. પૂર્વવીય પાકિસ્તાન તરફથી આ ડ્રગ્સ ગુજરાતમાં લાવવામાં આવી રહ્યું હતું. એટીએસની ટીમ તમામ પાકિસ્તાનીઓને અમદાવાદ લાવવાની તૈયારી હાથ ધરી છે. અગાઉ પકડાયેલા પાકિસ્તાનીઓ પાસેથી માહિતી મળી હોવાનું સામે આવ્યું. પોરબંદર કોસ્ટગાર્ડ, એટીએસ, એનસીબીનું સમુદ્રમાં સંયુક્ત ઓપરેશન હાથ ધરાયું. કોસ્ટગાર્ડનું રાજરત્ન જહાજ હતું, જેમાં 480 કરોડના ડ્રગ્સના ઓપરેશનમાં કોસ્ટગાર્ડનું જહાજ રાજરત્ન પહોંચ્યું હતું. કોસ્ટગાર્ડ જેટી પર 6 પાકિસ્તાનીઓ સાથે જહાજ પહોંચ્યું. કોસ્ટગાર્ડ જેટી પર તમામ એજન્સીઓ કોસ્ટગાર્ડ જેટી પહોંચી ગયા છે. અહેવાલ અશ્વિન ઠકરાર.